દુષ્કર્મના કેસમાં સજા આપવા પર ગૃહ રાજ્યમંત્રીએ નિવેદન આપ્યું છે કે છેલ્લા 8 દિવસમાં કોર્ટ તરફથી કુલ 5 ગુનામાં સજા અપાઈ છે. 6 આરોપીને 20-20 વર્ષની સજા અપાઈ છે. 5 પરિવારનો ન્યાય મળ્યો છે. આ પ્રકારના કેસમાં પોલીસ ઝડપી ચાર્જશીટ ફાઇલ કરે છે. એક કેસમાં 8 જ મહિના બાદ પરિવારને ન્યાય મળ્યો છે. જૂના કેસમાં સરકારની કામગીરી ચાલુ હોવાની વાત ગૃહ રાજ્યમંત્રીએ કરી છે.
2 વર્ષમાં નાની દીકરીઓ પર થતા દુષ્કર્મ અને જનરલ કેસોમાં ખાસ કરીને કોર્ટની કાર્યવાહી ઝડપથી ચાલે, ઝડપથી ચાર્જશીટ થાય તે માટે લો ડિપાર્ટમેન્ટ જોડે મળીને પોલીસ વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. છેલ્લા 8 દિવસમાં માનનીય ન્યાયાધીશો તરફથી કુલ 5 ગુનાઓમાં 6 રેપિસ્ટોને 20-20 વર્ષની ગંભીર સજા આપવામાં આવી છે. એક સુરતમાં, એક બરોડામાં, એક અમદાવાદમાં અને 2 કચ્છ જિલ્લામાં કુલ મળીને 5 પરિવારોને ન્યાય મળ્યા છે.